વાંકાનેરના ગાયત્રી શક્તિપીઠ દ્વારા આગામી શ્રાવણ માસ દરમિયાન ભંડારાના આયોજન અનુસંધાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, દર વર્ષની પરંપરા અનુસાર વાંકાનેરના ગાયત્રી શક્તિપીઠ દ્વારા આગામી શ્રાવણ માસ દરમિયાન ભંડારાનું આયોજન કરવામાં આવતું હોય, જે અનુસંધાને આજરોજ ગુરુવારે બપોરે 1 વાગ્યે ગાયત્રી શક્તિપીઠના મહંત અશ્વિનભાઈ રાવલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આયોજન વિશે મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
વંદે વેદ માતરમ. હું અશ્વિન રવાઈ રાવલ, વાંકાનેર ગાયત્રી શક્તિપીઠના એક પરિવારના પરિજન તરીકે ધર્મપ્રેમી જનતાઓને જણાવવાનું કે પવિત્ર શ્રાવણ માસ જ્યારે આવી રહ્યો છે, જેની શુભ શરૂઆત આવતીકાલથી થશે. વહેલી સવારે 5:30 કલાકે ભગવાન મહાદેવની આરતી સાથે ષોડશોપચાર પૂજન અને રુદ્રાભિષેક, 7:30 કલાકે ગાયત્રી તેમજ મહામૃત્યુંજય મંત્રની આહુતિઓ આપવામાં આવશે, જે યજ્ઞ વિધિ 7:30થી 9 સુધી ચાલશે. ત્યારબાદ ધાર્મિક કાર્યક્રમો, સંગીતમય સ્તુતિ પ્રાર્થના, બપોરે 12 વાગે ભગવાનને થાળ ધરાવી બહારગામથી પધારતા તમામ યાત્રિકો માટે બપોરે મિષ્ટાન ભોજન ફરસાણ સાથેના ભંડારાની વ્યવસ્થા ગાયત્રી શક્તિપીઠ વાંકાનેર ઉપર કરવામાં આવેલ છે. વાંકાનેરની અંદર મહાકાલી ટેકરી ઈ ગ્રામ દેવતા છે. વર્ષો પુરાણું આ સ્થાનને અમે દરેક વખતે ધાર્મિક કાર્યક્રમોમાં પ્રજા દર્શન કરવા આવે છે અને આસ્થાનું કેન્દ્ર છે. જેમાં બપોરે 12:30 કલાકે બહારથી પધારતા યાત્રિકોની ભોજન વ્યવસ્થા છે. તેમજ રાત્રે 8 કલાકે પણ આરતી પછી ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવે છે. દાતાશ્રીઓનો સહકાર મળે છે. કોઈ પણ પોતાના એક દિવસનું ભોજન પણ આપતા હોય છે, વસ્તુ ભેટ, દાન ભેટથી, પરંતુ અયાચક રીતે કોઈ પણ પ્રકારનો ફંડ કે ફાળો કર્યા વગર, કોઈની પાસે હાથને લંબાવ્યા વગર, અયાચક વૃત્તિથી, આકાશી વૃત્તિથી આ સંસ્થાનું ભોજન કાર્ય, 100 જેટલી ગૌ માતાની ગૌશાળા, 250 જેટલા બાળકોની પ્રાથમિક વિદ્યાલય તેમજ 20 બાળકો દિવ્યાંગ, જેની સેવા શુશ્રુષા કોઈ પણ પ્રકારની ફી, દાન, ભેટ, દક્ષિણા સ્વીકાર્યા વિના આ તમામ સત પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
દર વર્ષમાં એક જ વખત શ્રાવણ માસ આવતો હોય તો શ્રાવણ માસમાં શ્રાવણે શિવ દર્શનમ એમ ભગવાન મહાકાલેશ્વરની પૂજા પાઠ પ્રાર્થના મા અન્નપૂર્ણાની સ્તુતિ સાથે આપ સૌને દર્શનાર્થે તેમજ ભોજન પ્રસાદ લેવા પધારવા વેદ માતા ગાયત્રી પરિવાર આપ સૌને હાર્દિક દિલથી નિમંત્રણ પાઠવે છે. અસ્તુ, વંદે વેદ માતરમ અને ભારત માતાની જય.